પંચમહાલ ગોધરામાં દાંડિયા બનાવવાનો મુસ્લિમ સમાજ ગૃહોદ્યોગ ચલાવી રહ્યા છે, જે માધ્યમથી હાલ આ વિસ્તારના યુવક યુવતીઓ નવરાત્રી સમય દરમિયાન સારી રોજગારી મેળવી રહ્યા છે. ગોધરામાં વર્ષોથી નવલા નવરાત્રીની રંગતમાં ખેલૈયાઓ રાસ રમતી વેળાએ જે દાંડિયાનો ઉપયોગ કરે છે, આ રંગબેરંગી દાંડિયા ગોધરાના મુસ્લિમો દ્વારા બનાવવામાં આવે છે. ગોધરાના ગૃહોદ્યોગ તરીકે મુસ્લિમોમાં દાંડિયા બનાવવાનો વ્યવસાય એક કોમી એકલાસતાનું જીવંત ઉદાહરણ છે. ગોધરાની વિશ્વ ફલક ઉપર ખરડાયેલી છબીને સહેજ પણ ધ્યાને લીધા વિના દાંડિયાનો ગૃહોદ્યોગ કરતા મુસ્લિમો રસિયાઓની રમઝટના સહભાગી બનવા દાંડિયા ઉત્પાદનને ક્યારે અટકાવ્યું નથી, એ પણ એક ગૌરવસમી બાબત કહી શકાય. નવરાત્રીમાં ખેલૈયાઓ માટે મનમૂકી ગરબે ઘૂમવાનો રૂડો અવસર એ વર્ષોથી પરંપરાગત રીતે રાસ અને ગરબામાં લાકડામાંથી બનતા દાંડિયા મહત્વનો ભાગ ભજવે છે. દાંડિયામાં રજવાડી, સાદા સહિત વિવિધ પ્રકારના બનાવવામાં આવે છે. હાલ નવરાત્રી દરમિયાન ગોધરાના મુસ્લિમો રોજગારી મેળવી રહ્યા છે. ખેલૈયાઓના થનગનાટમાં રંગ પૂરતા દાંડિયાને આકાર આપી રંગીન બનાવવા મુસ્લિમ બિરાદરો મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. દાંડિયાના કલરકામમાં મહિલાઓ પણ જોતરાઈને રોજગારી મેળવે છે, જે નવરાત્રીના 6 મહિના પૂર્વેથી જ દાંડિયા બનાવવાના કામે લાગી જાય છે. ગોધરામાં બનેલ દાંડિયાની ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, વિદેશમાં પણ અહીંથી જ દાંડિયાની નિકાસ કરવામાં આવે છે. વિદેશમાં અમેરિકા, ઇંગ્લેન્ડ, કેનેડા જેવા દેશોમાં અહીંના મુસ્લિમોએ બનાવેલા દાંડિયા વેપારી દ્વારા નિકાસ કરવામાં આવે છે. ગુજરાત બહારના વેપારી દાંડિયા જથ્થાબંધ લઈ જાય છે. વર્તમાન સમયમાં વિસરાતી પ્રાચીન ગરબાની પરંપરા આગામી પેઢી ભૂલી ન જાય તે બાબતને ધ્યાનમાં રાખી પ્રાચીન ગરબાને સ્થાન આપવા દાંડિયા બનાવતા મુસ્લિમ બિરાદર અપીલ કરી રહ્યા છે.
અમારા જે દાંડિયા બની રહ્યા છે એની તૈયારી લગભગ 5-6 મહિના પહેલાં તૈયારી કરવામાં આવે છે, કારણ કે આ દાંડિયા બનીને પૂરા ગુજરાતના અંદર નહીં બલકે પૂરા વર્લ્ડના અંદર અને પૂરા વર્લ્ડ બહાર, બલકે કન્ટ્રીના બહાર અમારા જે હિન્દુ ભાઈ હોય છે એ આ દાંડિયાથી રમે, એમના નવરાત્રિ અચ્છી તરીકેથી મનાવે, એમને આનંદના સાથે મનાવે. તો એ અમારી તૈયારી હોય છે કે રાત દિવસ એક કરીને કારીગર અગર આગા પાછા હોય છે તો એમને બોલાવવા જવા, એમને શોધવા અને એ લોકોને લાવીને બેસાડવા કે ભાઈ, આપનો આ દાંડિયાનો ઓર્ડર છે, ભાઈ, આપણા હિન્દુ ભાઈનો તહેવાર છે નવરાત્રિનો, કે એ તહેવાર આપનો એમને અચ્છી તરીકેથી મનાવી શકીએ એના માટે અમારા કારીગરોને બી લાવીને બેહારીએ છીએ. રાત્રે બી બેહારે, રાત્રે બી અમારું કારખાનું તકરીબન 12-1 વાગ્યા સુધી ખુલ્લું રહે અને સવાર પડતા 7 વાગ્યા સુધીમાં અમારું કારખાનું ખુલી જાય કે ભાઈ, આપણા દેશના અંદર એક અમનો અમાનની ફિજાએ કાયમ રહે. અને જે અમને ખબર છે કે આ દાંડિયા અમારા હિન્દુ ભાઈ જ, કેમ કે નવરાત્રિ તહેવાર એમનો છે એટલે તે તહેવારમાં એમને મનાવે છે. તો અમે એના માટે ફૂલ મહેનત કરીએ છીએ, કોશિશ કરીએ છીએ. અને આનાથી અમે એક જ વસ્તુ ચાવી રહ્યા છે કે આ કોઈના માટે નહીં, બસ અમારો જે હિન્દુ મુસ્લિમ જે છે, એ એક શાયરે કીધું, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આપસ મેં ભાઈ ભાઈ. તો એના માટે આ એક મહેનત કરી રહ્યા છે કે અમારા દેશના અંદર જે ભાઈચારો ખોરવાઈ ગયો છે કે એ ભાઈચારો આના જરીએથી એ ભાઈચારો પાછો સચવાઈ જાય અને બધા એક ભાઈ એકબીજાને પોતાના ભાઈ માને અને જે તે દિવસોના અંદર આપણું દેશ ચાલતું હતું એ જ રીતે, એ જ તરીકાથી આપણું દેશ ચાલે, એના માટે અમે આવી મહેનત કરી રહ્યા છે, આ દાંડિયા બનાવી રહ્યા છે. એના માટે પહેલાં અમે અહીં સાદા બનાવીએ, પછી એને બીજી બાજુ જઈને એને કલર કરાવીએ. આના અંદર બહુ મહેનત છે, પણ અમે એ મહેનતને ખુશીના સાથે બરદાસ્ત એના માટે કરી રહ્યા છે કે અમારા હિન્દુ ભાઈ અમારા નવરાત્રિ એમનો જે તહેવાર છે એ તહેવારને બહુ આનંદના સાથે મનાવી શકે, એ અમારી શુભેચ્છા છે.
આપનું નામ?
અકરમ હયાત મારું નામ.
દાંડિયાનું બનાવવાનું એટલું અમારું એટલું જ છે કે અમારા સમગ્ર ગુજરાતી ભાઈ, હિન્દુભાઈ આ તહેવાર મનાવે. ને અમે એક સંદેશ આપવા માટે આવ્યા છે ને આપવા માંગીએ છીએ તમારા માધ્યમથી કે ભાઈ, આજે ગોધરાને જે લોકો બદનામ કરવા માંગે, છબી ખરાબ કરવા રહ્યા છે, અગર અમારા મનમાં જરા પણ ભેદભાવ હોય, તમે આ દાંડિયા ના બનાવો. ના, અમારા તમારા માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે અમને ખબર છે કે આ દાંડિયા મંદિરમાં યુઝ થશે, પોતાના નવરાત્ર યુઝ થશે, પણ અમે કોઈ પ્રકારનું ભેદભાવ વગર અમે એટલે દાંડિયા બનાવ્યા છે કે અમારા હિન્દુ ભાઈ આરામથી પોતાનો તહેવાર મનાવી શકીએ. અને ગોધરાની જે છબી ખરાબ કરવા જે લોકો અસમય તો માંગી રહ્યા છે, અમે એને કામયાબ થવા નહીં દઈએ. અમારો એટલો સંદેશ છે.
બીજું શું કહેવા માંગો છો?
બીજું એટલું જ કહેવા માંગીએ છીએ કે દેશના અંદર ઉલ્લાસપૂર્વક પોતપોતાનો તહેવાર મનાવે ને હિન્દુ ભાઈ એક શાંતિથી પોતા પોતાનું કામ કરે. ને અત્યારે દેશનો માહોલ છે ખરેખર બહુ મોંઘવારી, બહુ માહોલ ખરાબ છે. એવા અંદર જે લોકો ભેદભાવ કરી રહ્યા છે એ લોકોને ખાસ કહેવા માંગુ છું, આવો અમારા ગોધરા અંદર એક દિવસ પધારો, અમારી મુલાકાત તમે કરો, અમારા હાલ તમે. અમે એટલી ગુરબતમાં છે, આજે બી અમારા દિલના અંદર દેશ માટે પ્રેમ છે ને એક હિન્દુભાઈ માટે પ્રેમ છે, એટલે અમારું બધું કામ છોડી અમે આ કામ કરી રહ્યા છે.
કેટલી બાજુ તમારા દાંડિયા જાય છે?
પૂરા દેશમાં સાહેબ જાય છે, ગુજરાતમાં જાય છે, દેશમાં બલકી વિદેશમાં પણ અમારા દાંડિયા જાય છે. એ ગોધરાના ફેમસ દાંડિયા. આમ તો બીજા ગામ બનતા છે, પણ ગોધરાના દાંડિયા એટલે વિશ્વમાં ફેમસ દાંડિયા.
આપનું નામ?
ફિરોઝભાઈ પઠાણ.